બેહો. હા, મારે તો પણ ટાટા બાટા બધું મોટું જેવું આવે છે વાત. રૂપાળું નહીં આવતું, રૂપાળું નહીં દેખાતું. હરખો જ નહીં. પહેલે લાઈક કોની છે?
અજીત થરુર હે.
હમ?
અજીત થરુર હે. અજીત થરુર.
અજીતજી થરોડ. તો પહેલી લાઈક કોની છે? જય માતાજી, જય જહુ માતા. કેમ છો બધા મિત્ર? મજામાં છો તમે? જય માતાજી. હું તમારી રાહ જોતો હતો ભાઈ કે ક્યારે લાઈવ થાય છે. તો જય માતાજી, જય માતાજી. કેમ છો? મજામાં? દિલમાં કરશે. દિલમાં રાસન સમ થાય છે. રાસન સમ થાય છે. Like done. જલાલાબાદથી કેમ છો? અને ઘણા દિવસે જય માતાજી, જય જહુ માતા. શું કરો છો જાયમલભાઈ, કેમ છો?
બેન મારી, મજામાં છો ને?
મજામાં, મજામાં. તમે મજામાં છો ને?
પંચલ પોરાણાથી જય માતાજી, જય માતાજી. જલાલાબાદથી જાયમલભાઈને જય માતાજી, જય જહુ માતા. કેમ છો? લાઈક કરી દેજો ભાઈ, લાઈક લાઈક કરી દેજો. રેખા વિક્રમ, જય શ્રી કૃષ્ણ વિક્રમભાઈ, જય માતાજી, કેમ છો વિક્રમભાઈ? જાયમલભાઈ જોડે જયેલા છે, પૂછી લો કે કોણ છે. તમે દેસાઈ કહેતા હતા, પટેલ છે ભાઈ. એમની અટક દેસાઈ ખરી. અને મારું ને જાયમલભાઈનું ગામ ભાઈ નજીક નજીક છે બેનું. હું પાટણથી છું. પાટણથી જ છો? કેમ છો? મજામાં છો? રાખજો મેહોલ ભાઈ બાળે કુંવારા. કોનડાનું ગીત ગો ને. તમારું નામ શું હે ભાઈ? કોનુડાનું ગીત ગવડાવવા બદલે તમારું નામ કહી દો, ગઈ નાખો. ચલો, તમારું ગામ કયું છે ને તમારું નામ કયું છે? તો વળી જેવું આવડે એવું ગઈ નાખા. ચલો ને ભાઈ, તમે ફરમાઈશ આપતા હોય. અને લાઈક તો કરવી ભૂલતા નહીં, લાઈક કરી દેજો બધાએ. અજીત ક્યાંથી? અજીત ઠાકોર ક્યાંથી? ગામ કયું છે? ગામ જાણવું છે. અજીતભાઈ, ગામ કયું છે? અને લાઈક કરી દેજો. નવા મોકા સરસ. તો કોનુડાનું ગીત હે સોરે બેસીને સોવટ કરતા રે અજીતજી, એ કદીએ કોનુડો ન વાળ્યો રેલો. સિંગર રાજુ નાઈ ઓઢવાના. જય માતાજી. સિંગર રાજુભાઈ ઓઢવા, પાટણ ઓઢવા. તો જય માતાજી, જય માતાજી. પાટણ ઓઢવાથી સિંગર રાજુભાઈને જય માતાજી. આપણી લાઈક આવી ગઈ છે ભાઈ. મનોજભાઈ પંચાલ કહે છે પોરણાવાળા. અને ઘણા દિવસે અમારા સંજયભાઈ જોડાઈ ગયા છે, તો જય માતાજી, જય સીતારામ. લાઈક ચોથી લાઈક સાથે આવ્યા છે, તો જય માતાજી, જય માતાજી. અને દિનેશભાઈને પણ જય માતાજી. શું કરો છો? જય ચામુંડા, જય જહુ. લાઈક કરતા રહેજો. મેલડી માતાનું ગીત ગાઈ નાખો. મેલડી માનું ગીત. કયા ગામના તમારું? તમારું ગોમ હાચું ને ભાઈ? ઓઢવા તમારું ગોમ હાચું? પાટણ ઓઢવા છો કે જામપુર ઓઢવા છો? ખલીપુર ઓઢવા. પાટણ ઓઢવા જોઈ નાખ્યું છે ભાઈ. પાટણથી આવતા, અનાવાડાથી આવતા, પરાનો ઢાળિયો અહીંયાથી વળી જવાનું, પેલું ઓઢવા, ખલીપુર, શેરપુરા. અને જય માતાજી, અમે લાઈક કરી છે ભાઈ, તો જય માતાજી બેન. અમે લાઈક કરી દીધી હોય તો જય જોગણીમાં. ચેનલનું નામ રાજુ ઓઢવા છે. જય માતાજી, જય માતાજી. અને અમારી ચેનલનું નામ લાડકવાઈમાં જહુ છે, મારા ધાણોજવાળાની નામ ઉપર છે ભાઈ. લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. અને રાસંગભાઈ પ્રજાપતિ વાવડી, કઈ વાવડી છે? પાટણ વાવડી છે ભાઈ. રાસંગભાઈ પ્રજાપતિ વાવડી વાવ, તો વાવડી વાવથી જય માતાજી, જય જહુ માતા. કેમ છો બધા મિત્ર? અને પાટણથી રૂનીથી અમારા મિત્ર જોડે ગયા છે, તો જય માતાજી. ગાડી લીધી છે બેન.
ગાડી લીધી છે, તમે લીધી છે ફોર્ચ્યુનર? અને નમસ્તે કહે તો નમસ્તે નમસ્તે. એક મેલડી માતાનું ગીત ગાઈ નાખો. હા, કે મેલડી દુશ્મનના ઘરે જાય કે દુશ્મન. જય માતાજી, જય માતાજી, જય રામાપીર. કેમ છો? મજામાં છો? તો મજામાં છો, જમી લીધું જ છે. મારો નગર તેરવાડાની માં ચેહરમાનું ગીત ગાઈ નાખો. હા, તેરવાડા ભાઈ, તેરવાડા જોયું મારા બનાસકાંઠાનું તેરવાડા. તો ચેહર ચેહર કરતા મારો હા જીવડો જાતો હરસે માડી, જીવડો જાતો રહેશે મહા, હે મારી ચેહર વારે તું આય. હા ભાઈ, મેં લીધી છે, સારું કહેવાય અને ખૂબ આગળ વધો. તમે લીધી છે, કોક દાડો અમારી મેહુલને જોનમાં તો કોમ આવશે ને, કારણ કે ફોન કરો એટલે તમારે ગાડી લઈને તો આવવું જ પડશે. તો જેમ કે તમે લીધી છે તો અમે જ લીધી છે. સંતોકબેન આવશો ને? દરબાર શક્તિસિંહ ગામ આકોલી, જય માતાજી, જય માતાજી, કેમ છો? આકોલીથી દરબાર શક્તિજી, જય માતાજી, જય માતાજી, કેમ છો? તો આકોલીથી દરબાર અમારા શક્તિજી જોડે ગયા છે. તો આવો ભાઈ, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે અને લાઈક તો આપી દેજો. સપોર્ટ કરો છો તો લાઈક તો આપી જ દો. એક રોમાપીરનું ગીત થઈ જાય ભાઈ, તો ગઈ નાખીએ રોમાપીરનું ગીત. હા, હેલો મારો હાંભળો. અરવિંદ ઠાકોર ચાજો નહીં તું, નહીં તું ક્યાં જાયો? હરીશ ઠાકોર, હરીશ ઠાકોર આયા જો.
હું આમાં લાવ્યું બધા મારા લાઈવ તો તમે આમાં જોયા.
હા? તો હરીશ ઠાકોર, જય માતાજી, જય માતાજી, કેમ છો? શું કરો છો? હરે હેલો મારો બળો ને રણુજાના. જય માતાજી કડીવાળા, તો જય માતાજી, જય માતાજી, કેમ છો? અને હા ભાઈ, હું આવીશ તો તમારા ગામમાં મારી ગાડી લઈને જઈશ, સારું કહેવાય. અને ગાડી કો અમારા ગામમાં એકલા લઈ લઈ મેહુલની ઝોનમાં પણ ગાડી લઈને તમારે જવું પડશે. પાક્કું બોલી જો. તો આપણે એક ગાડી તો નક્કી કરવી, અત્યારથી નક્કી કરી લ્યા. જય માતાજી ભાઈ ભરત તેરવાડા, ભરતભાઈ કેમ છો? જય માતાજી, જય કોટા માતાજી વાળું તેરવાડા.
હરેશ ઠાકુર, શું કરો છો? જય માતાજી ભાઈ. ભરત ત્યાર હે?
હા, સચિનજી આવશે.
ના.
તમે અહીંયા કરો એટલે.
લાઈક કરી દેજો બધા, લાઈક કરી દો. ભારત સરકાર અમારી બહુચરમાં કુળદેવી. જય માતાજી, જય માતાજી, જય બહુચર.
હા, લાઈવ છે તો ખબર તો હે.
મેહુલભાઈના લગ્નમાં, મેહુલભાઈના લગ્ન હું આવીશ ભાઈ. સરસ સરસ. તો મેહુલના લગ્નમાં અમારે જોગ માયામાં રમવા જવાવાળા અમારે સંતોકબેન કહે છે કે મેહુલભાઈના લગ્નમાં હું આવીશ. તો મેહુલભાઈને એક ગાડી તો જોનમાં તૈયાર થઈ ગઈ છે ભાઈ, વાહ. અને પરચુરણ ગાડી લાયા છે તો પેડા અમારા માટે પણ રાખજો. અને લાઈક ડન. શંકરસિંહ દરબાર આકોલીથી જય માતાજી.
ભાઈ રમવા જાય.
ભાઈ એમ રમવા જાય. તમારું સપનું પૂરું કર્યું માતા જોગણીએ, તો અમારું પણ સપનું પૂરું થશે, માતા જહુ કરશે. મારી જોગણી તમારું સપનું પૂરું કરશે, સંતોકબેન કરશે લાખોમાં ઓળખાણ, રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. અને જાનતી સરિયત, જાનતીભાઈ સરિયતથી જય માતાજી. મારું પાટણ પરગણાનું સરિયત, તો જય માતાજી, જય માતાજી, કેમ છો? અને માં જય માં, જય માં જહુ, તો જય માં જહુ. અને હું કે છે બાપા સીતારામ રોટી, જય જય મોગલમાં, જય જય મોગલમાં, બાપા સીતારામ રોટી, જય જય મોગલમાં, કબરવવાળી જય માં મોગલ. મારા ભાઈ લાયક સાથે મારા ભાઈ તો ખૂબ ખૂબ મારા બાપા સીતારામ રામ રોટી, જય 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 મોગલમાં કબરવવાળાથી. અને ચાલો ગાડી શું ભાઈ ઘેર આવશું ભાઈ? હા, જરૂર આવજો, જરૂર, કશું વાંધો નહીં. ગાડી લાવ્યો છો તો ઘેર આવજો.
શંકરસિંહ દરબાર, જય માતાજી. શંકરસિંહ દરબારને જય માતાજી, કેમ છો? સંતોકબેન કહે છે કે ફરસુણન ગાડી લાયા છે, તો તમે અમારા પાકું.
ફોર્ચ્યુનર, ફોર્ચ્યુનર.
ગાડી લાયા પાકું, તમારે સાધન સિવાય ગોતવી મટી બીજું.
હા, લ્યો, આ એ કે સંતુકબેન કે અમારે ગાડી તો ગોતવી મટી એક તો. અને બાપા સીતારામ, રામ રોટી, કેમ છો ભાઈ? મજામાં છે મારા ભાઈ? તો મજામાં મજામાં. અને પ્રતાપજી પંચાસર, તાલુકો શંખેશ્વર, જય માતાજી, જય રામાધણી. અને સરપંચ તરફથી જય માતાજી બેન.
જય માતાજી.
જો ભાઈ, જોમ ભાઈ કે એવું કોઈક લખ્યું છે. જય માતાજી ભાઈ 6419, જય માતાજી, કેમ છો? નમસ્તે નમસ્તે, જય માતાજી બેન. તો તમને કહે છે કે જય માતાજી.
જય માતાજી.
મારું ડીસાભાઈ શું કે લખે છે? એટલે મારું ડીસાભાઈ, મારું ડીસાભાઈ એવું કોક લખ્યું પાછળ. બબુ જોવે, બબુ જોવે રે બબુ.
બાપુ.
બબુ એડો. તો અમારી લાડકી ભોણી એવી જોડે ગઈ છે. બબુ શું કરે છે?
બાપુ.
અમારી ભોણી જોડે ગઈ છે, એટલે કે અમારી દીકરીની નેની ભોણી છે અને અમને જોવે છે. બબ્બુ ચાલો જમી કરતી છે, બધાને પાડી ગઈ. અને બેન શું કરો છો તમને કે?
આ રહ્યા ઘરે હતા તો શું કરો હવે? બાપુ.
વાળ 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 મારી વેળા તું વાળ. બબુ કહેતે છે કે આ બધા ચોથી આયા?
એનું લખતા થાય.
બાબુ ફોન આવતી.
વિચારતી હતી, મેં ફોન કર્યો તો આગળ.
બબુ તમારો
ગલ્લો તો સારો કરો.
હે?
તમારો ગલ્લો તો સારો કરો.
શું?
તમારો ગલ્લો તો સારો કરો.
સારો કરો, સારો ગલ્લો. અને જય માતાજી, જય માતાજી. ગોમનું નામ વિહરી ગયું, પાછું લખી દેજો. હા હા. મારી ગાડી, મારી ગાડી શું કહે છે મેહુલભાઈના લગ્નમાં? મારી ગાડી સની રેખાવાલી ભાઈ મેહુલભાઈના લગ્નમાં મેલડીમાનું ગીત ગાઓ. સોનીથી, હા, જય માતાજી, જય માતાજી. ગોમનું નામ વિહરી જાય છે. ફોનની અંદર તમારો નંબર એડ કરેલો છે, એની અંદર નોમ લખેલું છે ગોમ ઉતી ને કે મને ઘડીએ ઘડીએ વિહરી જાય છે. અને કાલે તમે આજે ચોકથી કારેલા લાયા હતા, કાલે લાયા હતા, આમાં ઓલી શાક તો રાખજો ભાઈ. અને આશાબેનને કે શાકને કારેલાનું સોલ્યા વગર કરજો એટલે મસ્ત બનશે. હા, આજે આજે, હા, ભલન કડવું થાય. આવો આવો, અમારા ઘેર તો આવશું, 100% આવશું. અને આજુ લાઈને શું લખે? આજુલ લાઈને વગાડી ભાઈ, આજુ લાઈને વગાડી ભાઈ. તમને વાંચવા ઓછું આવડે? ના ના, પણ સાહેબ ભેગા ભેગા અક્ષર લખો છો એટલે, ભેગા અક્ષર હોય એટલે ઓછી ખબર પડે. તમને વાંચવા ઓછું આવડે છે? ના ભાઈ ના. અને દરબાર થરાદથી જય માતાજી ભાઈ. બાલુસી દરબાર થરાદથી જય માતાજી, જય માતાજી. થરાદથી બાલુસી દરબારને જય માતાજી, જય જહુ માતા.
બાબુ પટી ગયો છે, કો તો કાને નેટ કપી ગયો. અને જય માતાજી ઓલ ફેન. કયું ગામ ભાઈ તમારું? અમારું ગામ છે ભાઈ સમી તાલુકાનું ધધણા ગામ છે અમારું. અને ભાઈ, તમારું નામ શું છે? પ્રધાનજી ઠાકોર અમારું નામ છે. દોત કાઢવાથી પૂરા જતો રહે, હાલ હાલ ના કરીશ. તમે અમારા વિડિયા આવજો ખારેક ખાવા. તમે અમારી વાડીએ આવજો ખારેક ખાવા. કયા ગામ? જોવે છે બબુ હોય નહીં જી. તમે અમારી વાડીએ આવજો, બબુ જોવે છે ને ખારેક ખાવા. કયું ગામ ભાઈ? ચોકન છે તમારી વાડી? ચોકન છે ખારેક? અને લાઈક કરી દેજો બધા. સૌરભ ઠાકોર, પાટણ ગામ મારો ભાઈ. જય માતાજી સોરાબજી ઠાકોર. સોરાબજી ઠાકોરને જય માતાજી, જય માતાજી.
લાગતી કેમ નહીં હોય ખબર ને? ફોન લઈ લીધી નહીં આવતી હોય ત્યાં લઈ લે.
અમારી વાડીએ કસમા ગામ છે, ભૂતપુરા તાલુકો છે. અમારી વાડી કચ્છમાં છે, ગામ છે ભુજપુરા, તાલુકો છે મુન્દ્રા. તાર મમ્મોની રહ્યા હતા એ કયું ગામ? ખારેકની વાડી આપણે બે ગયા હતી અંજારની આગળ.
અંજર.
ગોમ તો બીજું હતું. જય જહુમાં, જય જહુમાં, કેમ છો? રામાપીરનું ગીત ગાઈ નાખો તો સહેલું એક રામાપીરનું ગીત ગાઈને અમારું લાઈવ પૂરું કરા છો. હરે ઘડીએ ઘડીએ રે રોમા જાગવું ને રોમા ભીડ્યું પડે ને વેલા આવો કુંવર રોમા રાજવી હૈ. જય રોમાપીર. તો જય રોમાપીર, કેમ છો? મજામાં? અને હવે મળશું કાલે. તો જય માતાજી અને વિડિયા જોશું.
અને અમે બબુન વિડીયો કોલ હવે આવે છે, તું જગાડી રાખજે હો.
ચાલો મેહુલભાઈ, તૈયાર થઈ જાઓ, લગ્નમાં મારી ગાડી લઈને આવશું.
હારીજ પાટણ દુનાવાડા ઠાકોર અમરતજી સોલંકી, તો જય માતાજી અમરતજી સોલંકીને. અને અમારી વાડી અંજારથી 35 કિલોમીટર છે. ભાઈ, મને આખું નામ નથી આવડતું, પણ હું આવેલો જ છું અંજારથી લગભગ 35 કિલોમીટર માંડવી રોડ ઉપર કે એમ હું આવેલો છું. મને આખું યાદ નથી, પણ અંજાર સુધી યાદ છે. પણ ત્યાં સામે જે વાડીના માલિક છે એમનું અને એ વાડીએ સમીના માણસો હતા. પાટણ જિલ્લાનો તાલુકો સમીના માણસો હતા ને અહીંયા હું આવેલો છું, એટલી ખબર છે મને.